એ ઉઠ રે છોકરા, ઉઠ રે, ઉઠ.
શું થયું કાકા, શું થયું?
મને કોક થાય.
એ દાદિયા, ઉઠ, ઉઠ. એ પડ્યા, પડ્યો, ઉઠ, ઉઠ. કાકાને કોક થાય રૂ પડ્યા.
યા કાકો.
આપણા કાકો દાદિયા, ઉઠ, હટ. ઉઠ, ઉઠ. શું થયું કાકા?
મને કોક થાય. મારો ટાઈમ પૂરો થાય એવું લાગે. મારી આત્મા આખરી ઈચ્છા પૂરી કરો.
શું આખરી ઈચ્છા?
બોલો, બોલો જલ્દી.
મારે 100 ગ્રામ ગોટા ખાવા જા, હટ લેતો આય જા.
અલ્યા કાકા, તમે ટાઈમ હોમે જોવો તો ખરી, વાજે વાજે રાતના 12.
12 વાગ્યા, પણ મારી ઈચ્છા છે, જા, ધોળ હટ અને ગોટા મારી લે, ગમે ત્યાંથી લેતો આય. બધી હટ મારી ઈચ્છા પૂરી કરીને મને હટ જાય તું ગોટા લઈ આય, જા, ગમે ત્યાંથી. નકર લોટ લેતો જા સણાનો.
કાકા, ગોટા તો નથી, પણ મેગી છે, મેગી.
તારી મેગી પાછી વાર, મેં કીધું ઈ કે તું ગોટા માર ખાવા તો મેગી ખવડાવ, હમણાં હું ટપચી રહીશ, પણ તું છે ને ખવડાવીશ ગોટા. જા હટ ધોઈ, ગોમમાં જઈ ગોટા લઈ આય, એટલે સણાનો લોટ લઈ આય, ગમે એ કર પણ મને ગોટા ખવડાય.
અલ્યા, આ તો મારો કાકો તો માનતો નથી, ગોટા ખાવા એટલે ગોટા ખાવા. હા, બધું બંધ થઈ ગયું, બજારે બંધ થઈ ગયું ને કા ડોહારો ગોટા લાવી આલો. પણ હવે ચોથી લાવવા શિખર ગોટા, લોહી પી ગયું.
એ પાડા, એને કોક થઈ ગયું. એ પાડા.
હા.
આને કોક થઈ ગયું.
અલ્યા, આને તો ભલે જે થવું થાય, પણ આપણે જમીન ભાગે પડવાની ખબર હો.
કેટલી છે?
આપણે તો જમીન તો 10 બહુટાવા.
તો મારી કેટલી?
તારે બે બહુટાવા.
મારી બે બહુટાવા ને તારી આઠ બહુટાવા, ઈ છે.
અલ્યા, કાકાની સેવા બધી મેં કરી છે ને યાર.
તો મેં શું કર્યું છે?
ત્યાં તો ખાલી મંદિરે બગાડ્યા બાયડીયા ભેગા.
ઘર કેટલા?
આપણે 10 ઘર છે.
તો મારા કેટલા?
તારા બે ઘર.
તો તારા કેમ આઠ ઘર?
આઠ ઘર, કાકાની સેવા બધી મેં કરી છે ને.
તો આપણી ભેંસા કેટલી છે?
આપણે 100 ભેંસા છે.
તો મારી કેટલી ભેંસા?
એમાં તારી 10 ભેંસા.
તો તારી કેટલી ભેંસા?
મારે 90 ભેંસા.
તો બધું તારું લઈ જા પરું.
કાકાની સેવા મેં કરી છે ને યાર.
તો અમે શું કર્યું છે?
તમે મંદિરે વગાડે ને કીધું ને યાર.
તો અમે મંદિરે વગાડીએ તો અમને બે બે વીઘા દેવાની જમીન. તો અમને અડધો અડધ ભાગ પડશે.
નહીં, નહીં પડે.
પડશે.
હજી હું જીવતો તો ભાગ પાડવા માટે બેઠો મારા બેટા. બધું હું વાપરતો હતો. જમીન જેટલી છે, ઘર જેટલા છે, ભેંવા જેટલા છે, તારે લાડીએ ખાઈ મરી જાઉં, અમને પાટા દેવો છો છે. હું તો મારા છોકરા આને આલીશ. તું બટી જા, અત્યારે ને અત્યારે જા, દુકાન ખોલાય. અને જેપી કાકાના પેંડા લેતો હોય કિલો જા, મારે ઈચ્છા થઈ છે પેંડા ખાવા જેપી કાકાના. રેડી, હટ જા અને કિલો પેંડા લેતા જેપી કાકાના. રેડી, જલ્દી જા.
હે હે, કાકો તો ગયો.
હવે શું કરશે? અડધેથી પાછો આવે છે એવો છે.
હવે ના ઈચ્છા પૂરી કરતો હોય તો જેપી કાકાને પેડા લેતો હોય.
પણ આટવાણે કાર ઉઠશે જેપી કાકો.
એ તો ઉડાડ દે. આમ તને તો વાલા હતા ને કાકો તા.
પણ આ જમીનના કાગળિયા હવે શું કરશે? જતા રહ્યા.
હવે ડોહો તો સહી કરશે, તારો તમે નામે થશે ને નકર નહીં થાય.
તારો તો વાલો હતો ડોહો.
તો હવે હેડો, ગમે તેમ કરીને ડોહાને ધગાડવો જ પડશે.
અને મારા બેટા દાદીએ તું ઘડી ઘડી ડોહાનો, તને તો મેં ખાવા ખવડાવી ખવડાવી જેવો પાડા જેવો કર્યો છે ને તારે મારો બધું લેવું ઓરું. હવે તમે ગોટાની ઈચ્છા મારી ના પૂરી કરી, જેપી કાકાને પેડા ના ખવડાયા, તો હવે મારી એક ઈચ્છા છે.
શું?
મારા માટે ડોહી લાવી આલો, તો ડોશી ચોક મારે માટે લાવી આલો.
હે, અમે લોઢા હતી મારા, તમારે હજી વિવાહ કરવા આપડા.
કાકા, હું છો 45 વર્ષનો, તમે હરી મન ના પરણાયો એ અલ્યા કાકા, તમારે કોઈક ઉંમર લાજ રાખો. તમારે 99 વર્ષ તો થયા. હવે અમારે 40 40 વર્ષ છે ને અમારે કોઈ લગ્ન નથી કરાયા હજી તમે. આને બિચારાને 40 છો ને મારે 45 છો.
અમારે બે ના લગ્ન નું કોક કરો.
હવે કોક તમે એમ કરો, સેન્ચુરી મારો નકર આઉટ થઈ જાય.
કોક કરો બે માંથી એક આધું.
અરે તારા બાને 200 વર્ષ રીબવાના છે, ગમે એ કરીને મારા પેણવાનો બંદોબસ્ત કર, તું ગમે એ કરે.
હે, આપણો બે નો ભાઈ જીવ લઈને જતો રહેશે આ ડોહો.
અરે મન લાગે 199 વર્ષ તો આરી લોહી જ પી દેવાનો ના મારો. હું જીવતો રહીશ કે નહીં?
ભાઈ બોલ, મારું શું થશે હવે?
મારું શું થશે? આ ડોલો ને હટ ઘાટતો હોય છે. ચાર પાંચ જણા બોલાવીને હાથે કરીને ટૂંપો ઘાલીને ઠાઠડે જ ઠાઠ આવે ઠાઠડે યાર, લોહી પીજો રાત. અલ્યા ડોહા, આખી જિંદગી ત્યાં તો ગોટા અને પેડા ખાઈ ખાઈ કાઢી નો છી. 99 વર્ષ તો તે કાઢી નો છે, હવે તો ઉરવા દે ભાઈ. આખે રાતે 12 વાગે કીધું મેગી કરી આલો તે નથી ખાવી. ને પેડા ને ગોટા ખાવા સેટું ના સેટું.
આટલી રાતે લઈ જાઓ ગોટા લેશો.
શી કરે હવે તું રગાડવાની કોશિશ કરે ને મારો હારો લોહી પીજો મારો હારો. આખી 99 વર્ષ છ ડોહાને ઘેડે ઘેડ પણ ડોસી દુવે બોલો. હવે ચોથી લાવી આલવી મારે ડોસી? આને શું કરું? હોવરની ડોસી લાવી આલો. અલે ઇમરાન દાદા, મેગી બનાવીને આવ્યો ડોહાને.
એટલે તારી મેગી મેલથી, તને મેં કીધું ગોટા ખવડાય, ગોટા તો ખવડાવતો નથી અને મેગીની પતર ઠોચ ઠોચ કરે. હું નાનો છોકરો છું, 5 વર્ષનો છોકરો છું, મને તું મેગી ખવડાવશે ડોહાને?
હુએ.
જા ગોટા લઈએ ને કે પેડા લઈએ, જેપી કાકાને ગમે એ કર. મારા ઈચ્છા છે પૂરી ના કરી તો એનો તમારી ગોઠ તોડી દઉં છું મારી મારે.
એ કાકા, એક વાત કરું મને. ઇમરાન, તું જા ટ્રેક્ટર ભરીને ઈંટો લઈને દે, પથરીઓ લઈને દે, સિમેન્ટ લઈને દે, રેત લઈને દે. એને પોણે કબ્રસ્તાનમાં તૈયાર રાખ, હું આ ડોહાને લઈને આવું.
તું કાગળિયા કરી જમીન આપણા નામે કરી નાખ બધે બધી.
એ તો હું કરાવી નાખીશ.
મારો બેટો મારો, હું આ ટેણિયાને હું હારો ગણતો હતો, મારા છોકરાને, આ નોનાને. ઈ મારો બેટો કાગળિયોની વાત કરે. નબળું હજી માર તો 200 વર્ષ રીબાન. આ તો હું નાટક કરતો હતો કે મારા છોકરા ચેટલામ છે ઈ. જોયો બરો હો, જોયો બરો. મારી એ ત્રણ ઈચ્છા હતી, પણ મારા બેટો એકે ઈચ્છા પૂરી ના કરી. ના ગોટા ખવરાયા, ના છેબી કાકાના પેડા ખવરાયા, ના મારે પેણું તો બીજી ડોશી લાવી આલી.
અલ્યા કાકા, પણ જેમ તમે રાતે 12 વાગે ઉઠીને કહો કે
સોનો રે તું, સોનો રે, સોનો તું, સોનો રે.
બસ.
તારે કાગળિયો કરવાનો.
અલ્યા કાકા, રેવા જો યાર ના.
રેવા દો કાકા, રેવા દો, મત મારો, મત મારો.
સોનારો સમી જુએ, મેહો જુએ.